શંકર અને શિવ, શંકર અને શિવ. જ્યારે ભગવાન શિવજી કોઈ કાર્ય કરવા માટે તત્પર બને છે ત્યારે ભગવાન શંકર બનીને પૃથ્વી ઉપર આવે છે, અર્થાત કોઈ મનુષ્ય રૂપ લઈને પૃથ્વી ઉપર આવે છે, કોઈને કોઈ અવતાર લઈને ભગવાન પૃથ્વી ઉપર આવે છે, કોઈને કોઈ સ્વરૂપ લઈને ભગવાન પૃથ્વી ઉપર આગમન કરે છે, જેને અવતાર લીલા કહેવામાં આવે. પણ ભગવાનનું મૂળ જે સ્વરૂપ છે, જે લિંગ સ્વરૂપ છે, એને નિજ સ્વરૂપ કહેવાય. કયું સ્વરૂપ કહેવાય? નિજ સ્વરૂપ કહેવાય. આ બીજો અર્થ નિજનો. બ્રહ્માજીએ ભગવાન શિવ પાસેથી નિજ ધર્મ શું છે એની સ્થાપના કરી અને બ્રહ્માજીને ભગવાન શિવજીએ ઉપદેશ આપ્યો હતો કે પ્રથમ બે પ્રકારે પૃથ્વીની અંદર જીવ સૃષ્ટિની ઉત્પત્તિ કરો, એક બુંદ દ્વારા અને એક નાદ દ્વારા. નાદ અને બુંદનું વિજ્ઞાન સમજાયું બ્રહ્માજીને. નાદથી જીવની ઉત્પત્તિ છે, નાદથી અને બુંદથી ઉત્પત્તિ છે. પણ પહેલા વહેલા આ જગતની અંદર એક સ્ત્રી અને પુરુષની રચના કરવાનો વિચાર અને વિજ્ઞાન ભગવાન શિવજીએ બ્રહ્માજીને સોંપ્યું. બ્રહ્માજી વિચાર કરે છે કે બે તત્વ બુંદના બે વિભાગ બનાવવાના, એમાં પોતાની મતિ ઉમેરી, પણ થાકી ગયા. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે. અંતે ભગવાન શિવને શરણે ગયા. ભોળાનાથ, તમે મને બધું વિજ્ઞાનનું જ્ઞાન આપ્યું, પણ જ્યાં સુધી પ્રેક્ટિકલ ન થાય ત્યાં સુધી બધું નકામું. પ્રેક્ટિકલ મને કંઈક સમજાવો, પ્રત્યક્ષ કંઈ વસ્તુ બતાવીને. ત્યારે મારા ભોળાનાથ ભગવાન શિવજી બ્રહ્મદેવને સમજાવે છે, સાંભળો બ્રહ્મદેવ, તમે હાથ જોડીને મારી સામે ઊભા રહી જાઓ. અને બ્રહ્મદેવ ભગવાન શિવની સામે બે હાથ જોડીને ઊભા રહી ગયા. અને ત્યારે ભગવાન શિવજીએ પોતાના શરીરમાંથી બે વિભાગ કર્યા. પોતાના શરીરમાંથી બે વિભાગ થયા. ભગવાન ભોળાનાથ ઊભા છે અને એ જ વખતે ભગવાનનું જે ડાબું પડખું હતું એ સ્ત્રીના સ્વરૂપે થયું અને જમણું જે ભાગ હતો એ પુરુષ તરીકે થયો. એટલે ભગવાન અર્ધનારેશ્વર સ્વરૂપ ધારણ કર્યું. બોલીએ અર્ધનારેશ્વર ભગવાન.
ભગવાન અર્ધનારેશ્વર પ્રગટ થયા. એક બાજુ સ્ત્રી, એક બાજુ પુરુષ. સમસ્ત વિજ્ઞાન શીખી લીધું, પ્રત્યક્ષ પુરાવા પણ મળી ગયા. હવે બ્રહ્મદેવ આવ્યા પોતાના સ્થાનમાં, બ્રહ્મલોકમાં, અને બધું મિશ્રણ કરવા લાગ્યા વિજ્ઞાન દ્વારા. કંઈ સ્ત્રી અને પુરુષની રચના કરવી છે, સ્ત્રી અને પુરુષની રચના કરવી છે. ભગવાન શિવજીએ બે સ્વરૂપ જે લીધા હતા એ બંને સ્વરૂપની રચના કરવી છે. પણ બ્રહ્માજી પાછા ભૂલમાં પડ્યા, પાછા એવા ચકડોળે ચડ્યા, ન પૂછો વાત. અને ભગવાને સ્ત્રી અને પુરુષનું સ્વરૂપ રચવા માટે જે ઉત્પન્ન જ્યાં કર્યું જ્યાં ત્યાં બંને મિક્સ ઉત્પન્ન થયું, સ્ત્રી અને પુરુષ બંને ભેગા થઈ ગયા. અર્થાત કિન્નરનો જન્મ થયો. કોનો જન્મ થયો? કિન્નરનો જન્મ થયો. કિન્નરે આ પૃથ્વી ઉપર સર્વ પહેલા શિવ અને શક્તિની સાધનાનો પ્રારંભ કર્યો. કોણે કર્યો?
તવ શરણમ.
ઓમ શિવ ઓમ શિવ પરાત પરા શિવ ઓમકારા શિવ તવ શરણમ.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણમ.
ઓમકારા શિવ તવ શરણમ.
ઓમકારા શિવ તવ શરણમ.
ભાવ સે બોલીએ એક બાર, હર હર Mahadev હર.